નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એકલવ્ય વિદ્યા સંકુલ સુલતાનપુર અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે શિક્ષકોની નિમણૂક માટેની જાહેરાત છે મિત્રો, ગુજરાતી માધ્યમ અંતર્ગત, જેમાં એલકેજી, એસકેજી, બાલવાટિકા માટે તમામ વિષયો માટે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ, પીટીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે. ધોરણ 1થી 8 અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત માટે બીએ, એમએ, બીએડ, એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે. ધોરણ 6થી 8 માટે સામાજિક વિજ્ઞાન, computer, BBA, MBA, BCom, MCom, B.Ed, MEd કરેલો હોય તેમજ કોમ્પ્યુટર માટે BCA, MCA, PGDCA, IT diploma, BE computer કરેલું હોય. ધોરણ 9થી 12 કોમર્સ માટે અંગ્રેજી માટે બીએ, એમએ, બીએડ, એમએડ વગેરેની લાયકાત ધરાવતા હોય. હોસ્ટેલ વોર્ડન, ગૃહપતિ તેમજ સ્પોર્ટ્સ શિક્ષક માટે જગ્યા છે મિત્રો. દૂરથી આવતા જેન્ટ્સ શિક્ષકો માટે હોસ્ટેલમાં રહેવા તથા જમવાની વિનામૂલ્યે સુવિધા ઉપલબ્ધ તેમજ મળવાપાત્ર. તેમજ નોકરી મેળવનાર શિક્ષકોને ગોંડલ શહેરની આવવા જવા માટે વિનામૂલ્યે બસ, કારની સુવિધા. ઈચ્છુક ઉમેદવારે સ્કૂલ પર તારીખ 30 એપ્રિલ 2025 સુધીમાં સવારે 10થી 3 કલાક સુધીમાં બધા ડોક્યુમેન્ટ સાથે રૂબરૂ મળવા આવવાનું રહેશે મિત્રો. રવિવારે પણ મળી શકાશે. તો તમે જોઈ શકો છો, સુલતાનપુર દેવલા દેવળા જે રોડ છે, જયશંકર વડીની બાજુમાં સુલતાનપુર ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, એકલવ્ય વિદ્યા સંકુલ, જેના અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે આ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.